હા,
ઈસુએ આપણા પાપોની સજા એમની ઉપર લઈ લીધી.
બરાબર.
હજી માનવ પાપ કરે જ છે,
હા,
તો એમની સજા લઈ જ લીધી હજી.
યસ, બહુ સરસ સવાલ. રૂપલનો સવાલ તમે સમજ્યા કે ઈસુ જ્યારે ક્રૂસ ઉપર મરી ગયા ત્યારે આપણા બધા પાપોની શિક્ષા એમણે વેઠી લીધી, આપણા બધા પાપો એમણે લઈ લીધા. હવે આજના દિવસે ખૂન, વ્યભિચાર, બધા સગળા પાપો થાય છે. તો રૂપલ પૂછે છે કે એની બી માફી મળી ગઈ? યસ રૂપલ, આપણા ઈસુના બલિદાનનો મહિમા જ અહીંયા છે કે આપણે જન્મ્યા ત્યારથી અત્યાર સુધી પાપ કર્યા છે અને હજુ મૃત્યુના છેલ્લા શ્વાસ સુધી પાપ થશે, એ બધાની કિંમત ઈસુએ ચૂકવી દીધી છે. પણ ઈસુને જો તમે ઓળખતા નથી, ઈસુમાં જો તમને શ્રદ્ધા નથી, તો પછી એ તમને કેવી રીતના લાગુ પડે?
ઓકે,
સો ઈસુને ઓળખવા એ તમારા માટે કે મારા માટે સૌથી મુખ્ય બાબત છે. યોહાન સત્તર ત્રણમાં કહે છે કે અનંત જીવન એટલે તમે ઈશ્વર પિતાને ઓળખો અને પિતાએ મોકલેલા પુત્રને ઓળખો, એટલે તમારો ઉદ્ધાર પાકો. ઓળખાણ થશે તો ઉદ્ધાર પાકો.
ઉદ્ધાર પામશે.
તો એનો અર્થ એવો થયો કે જે છેક સુધી નથી ઓળખતા ઈસુને અને પાપ કરે છે, તો પછી એનો ઉદ્ધાર નથી થતો.
હા હા હા. પેલી દસ કન્યાઓનું જો અત્યારે તમને યાદ કરાવું કે પાંચ ડાહી, પાંચ મૂર્ખી, પેલી તેલ લઈને આવી, પેલી એક્સ્ટ્રા તેલ લઈને આવી, પછી એ લોકો રાત્રે બજારમાં લેવા જાય છે અને પછી મીન વાઇલ બેન્ક્વેટનો દરવાજો ખુલે છે, વરરાજા આવે છે અને પછી પેલી ડાહી કન્યાઓને અંદર લઈ લેવામાં આવે છે.
આવી જાય.
પછી જ્યારે પેલી પાંચ આવે છે ત્યારે દરવાજો ખોલો, દરવાજો ખોલો, તો અંદરથી શું જવાબ આવે છે? હું તમને ઓળખતો નથી.
તો નથી.
સુખાર નામના કુવા પર ઈસુ પેલી શમરૂની પાપી બાઈ માટે ભર બપોરમાં કેમ બેસે છે?
બાઈ માટે
એ બાઈનો ઉદ્ધાર કરવા અને એ આખા ગામનો ઉદ્ધાર કરવા.
ઉદ્ધાર કરવા.
ઈસુ તમને ને મને કોઈને છોડવા નથી માંગતા, પણ આપણો રવૈયો આપણી લાઈફમાં કેવો છે? પૈસા પાછળ, લોકો પાછળ, પોપ્યુલારિટી પાછળ, કર્મો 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 કર્મો. પ્રભુ કહે છે જ્યારે ઉપર જઈશું ને ત્યારે તમારા અને મારા કર્મો ખોલો. યશાયા ચોસઠ પાંચ વાંચો.
અમે બધા અપવિત્ર થઈ ગયા છીએ.
અમે બધા અપવિત્ર થઈ ગયા છીએ.
અમારા ધર્મ કાર્યો સુદ્ધા મેલા વસ્ત્રો જેવા છે.
અમારા ધર્મ કાર્યો અમારા ધર્મ કાર્યો પણ મેલા વસ્ત્ર જેવા છે.
અમે
ધર્મ કાર્યો, આપણે ધાર્મિક કાર્યો કરીએ છીએ. ધાર્મિક કાર્યો, અત્યારે ધાર્મિક કાર્યો, દેવળમાં જવું, સોરી ખોટું ના લગાડતા, ગીતો ગાવા, પુલપીટ પર વાંચન કરવું, રિટ્રીટોમાં ભાગ લેવો,
ના ના, નો બેટા. ના ના ના.
હા
દાન ધર્મ કરવું, મીણબત્તીઓ સળગાવી, હાર ચડાવવા, ધાર્મિક કાર્યો કરો છો?
હા.
વચન શું કહે છે કે અમારા ધાર્મિક કાર્યો પણ મેલા
મેલા વસ્ત્ર.
મેલા વસ્ત્રો જેવા છે.
વસ્ત્ર જેવા છે. જો ઈસુને નથી ઓળખ્યા રૂપલ, અને પછી બધા કર્મો કર્યા છે, મેલા કાર્યો બરાબર છે.
અમે આગળ વાંચો.
ઓકે, સારું. શું પ્રશ્ન છે?
મારો ક્વેશ્ચન એ છે કે અમુક પાપ એવા હોય છે કે જે અનઇન્ટેન્શનલી થઈ જાય છે, ક્યારેક આપણને ખબર બી નથી હોતા કે આ પાપ છે, પણ એ પાપ હોય છે. લાઈક અમુક હું મારી વાત કરું કે જ્યારે મારું બેબી હોસ્પિટલમાં હતું ત્યારે સૌથી ઓછું વજન એનું હતું, તો હું જ્યારે એનાથી થોડુંક વજનવાળા બાળકનું જોઉં ને તો મારામાં જેલેસી આવી જતી હતી. તો એ જેલેસી એ પાપ એ પાપ માફ થશે કે અમુક પાપ એવા હોય કે આપણે ઇન્ટેન્શનલી ખબર હોય કે આ પાપ છે ને આપણે કરીએ છીએ, એ પાપ માફ થશે કે નહીં?
હા હા, ઓકે ઓકે, બહુ સરસ સવાલ છે. એનો સવાલ છે કે હું બીજી બીજા કોઈ બાળકનું વજન વધારે જોઉં તો મને ઈર્ષા થતી હતી કે એનું કેટલું વજન છે ને મારા બાળકનું વજન ઓછું છે. આ ઇન્ટેન્શન નહોતો પણ થઈ જતું હતું.
થઈ જતું.
અને બીજું એ કહે છે કે બીજા એવા પાપો હોય કે આપણે ગણતરીપૂર્વક પાપ કરતા હોઈએ, તો એનું કહેવું છે કે આ બંને માફ થશે? બંને માફ થઈ ગયા છે. શરૂઆત ત્યાંથી કરીએ કે બંને માફ થઈ ગયા છે. પ્રભુ શું કહે છે? યોહાન ત્રણ સોળ, ઈશ્વરને જગત પર એટલો તો પ્રેમ હતો કે તેણે એનો એકનો એક પુત્ર પૃથ્વી પર મોકલી આપ્યો, જે એનામાં શ્રદ્ધા રાખે તેનો નાશ નહીં થાય.
નાશ નહીં થાય.
ભૂલ થઈ ગઈ છે, પાપ થઈ ગયું છે, પણ જો તમને આજથી ઈસુ ખ્રિસ્તમાં શ્રદ્ધા છે, તમે એને તમારા મુક્તિદાતા તરીકે ગણો છો, તમે એને તમારા પ્રભુ તરીકે ગણો છો, તો તમારું પાપ ધોવાઈ જાય છે.
તો આપ
એક કિસ્સો બાઇબલમાં છે, પેલો ગરીબ અને પેલો ધનવાન.
હા, લાજરસ. લાજરસ.
ઓકે, લાજરસ જે ગરીબ હોય છે અને પેલો તવંગર, બંનેનું મૃત્યુ થાય છે, બંનેને ઉપર જવાનું થાય છે.
હા, ગરીબ શ્રીમંત, શ્રીમંત. ઉપર.
હવે પેલો જે ધનવાન હોય છે, રોજ ખૂબ ખાણી પીણી, સારા સારા કપડાં, એ નર્કમાં હોય છે અને પેલો ગરીબ માણસ એ અબ્રાહમ પિતાના ખોળામાં હોય છે. હવે પેલો માણસને બહુ જ આગમાં શરીર બળે છે, તો એ માણસ, પેલો ધનિક માણસ અબ્રાહમ પિતાને કહે છે કે તું આ પેલા લાદરસને કહે ને કે મને એક ટીપું પાણી મારા જીભ પર મૂકે.
એને આવી
અને ત્યારે અબ્રાહમ પિતા શું કહે છે? નરક અને સ્વર્ગની વચ્ચે એક લાંબી ખાઈ છે.
મોટી ખાઈ.
સ્વર્ગનું નરકમાં નથી જઈ શકતું, નરકનું સ્વર્ગમાં નથી જઈ શકતું. તમે વર્ણન વાંચજો, ત્યાં તમને તમારો જવાબ મળશે. જે છે ને અહીંયા બેઠેલાઓ, કદાચ you are selected, you are chosen one. તમે આજે જે આયા છો ને, આજે પ્રભુ તમારું ધ્યાન દોરે છે કે જે કંઈ છે ને એ શ્વાસ ચાલે છે ને ત્યાં સુધી છે. The moment you are out of this body, પછી યા તો તમે અંધકારમાં છો યા તો ત્યાં તમારો ન્યાય થશે.
માથીના અઠ્યાવીસમાં છેલ્લા વચનમાં છે કે યુગના અંત સુધી હું તારી સાથે છું.
તારી સાથે. હા.
ઈર્ષા થઈ ગઈ, પાપ થઈ ગયું, કશું બી થઈ ગયું, પ્રભુ કહે છે કે હું તારી સાથે છું, પણ જો તું મને ઓળખવા જ તૈયાર નથી. અને તમને શું લાગે છે, આજે આ એક વ્યક્તિ, આજે બે અને આજે ચાર જણ અહીંયા ફર્સ્ટ ટાઈમ બેઠા છે. ઈસુ કુવા પર ચારેને મળવા આવ્યા છે, કારણ કે ચારેને બચાવવા માંગે છે. ઈસુ કોઈને છોડવા નથી માંગતા. અલગ અલગ વ્યક્તિઓ તમારા જીવનમાં આવશે. મે બી તમે કોઈ વિડીયો જોતા હશે ને કોઈ ફાધરનું કંઈક તમને ગમી જશે, કોઈ સિસ્ટર મળશે, કોઈ મારા જેવી લે પર્સન મળશે, એક્સ વાય ઝેડ, કે જેના દ્વારા પ્રભુ તમને એની તરફ ખેંચે છે, કારણ કે ઓલરેડી તમારી કિંમત તો ચૂકવાઈ ગઈ છે. તમે એમના છો, તમને એમનાથી કોઈ છૂટા ના પાડી શકે, એની કિંમત ચૂકવી દીધી. પણ જો તમે નક્કી કરો પેલા ખોવાયેલા દીકરાની જેમ કે મારે બાપના ઘરમાં નથી રહેવું, અમન ચમન, તો ત્યાં પછી બાપ એની પાછળ નથી આવતો. પણ the moment he turns back, તો બાપ એને પાછો વધાવી લે છે.
પાછો સ્વીકારી લે છે.
કેટલાય પાપો કર્યા હોય, પ્રભુ પાસે પાછા વળો, પ્રભુ તમને સ્વીકારી લે છે.